અરવલ્લી જિલ્લામાં આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે મહિલા સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આઠ માર્ચના રોજ વિશ્વમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે તે અંતર્ગત મેઘરજમાં પહળિયા રેલીઓ ગામે વિશાળ મહિલા સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો વડાપ્રધાને મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે એટલે મહિલાઓ આગલી હરોળમાં છે અરવલ્લી જિલ્લામાં મહત્ત્વના અધિકારી પદાધિકારીએ મહિલા ઓજરડા ગામના શહીદ ખુશાલ ખુશાલસિંહની પત્નીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે આજે મેઘર તાલુકાના રેલીઓમાં નારી શક્તિ આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મહિલા મોરચાના બેન શ્રી નેહાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન તથા તમામ સદસ્યો આપ જોઈ શકો છો કે આગલી હરોળમાં તમામ મહિલાઓ છે એ બતાવે છે કે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મહિલાઓ અને નારી શક્તિને કેટલું પ્રાધાન્ય આપે છે અને એમના વિકાસ માટે એમની સમૃદ્ધ માટે કેટલા ચિંતિત છે એટલે મહિલા સશક્તિકરણ અહીંયા દેખાઈ રહ્યું છે અને સૌ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને સૌને મહિલા દિવસની મારી હાર્દિક શુભકામનાઓ છે અહીંયા અરવલ્લી જિલ્લામાં મહિલા એમ્પાવરમેન્ટ દેખાઈ રહ્યું છે અને પોલીસથી માંડી અને જજ સુધી મહિલાઓ પ્રતિનિધિત્વ કરી રહી છે એમાં એસપી હોય કલેક્ટર હોય પ્રમુખ હોય કે જજ હોય તમામ ક્ષેત્રે મહિલાઓ આજે મહિલાઓ આગળ આવી રહી છે એ મહિલાઓને જે સશક્તિકરણની ફક્ત વાતો નહીં પણ સશક્તિકરણ દેખાઈ રહ્યું છે મહિલાઓ ધીમે ધીમે આગળ આવી રહી છે રાજકીય ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે પણ મહિલાઓ પોતાનું સ્થાન ધરાવી રહી છે મહેન્દ્ર પ્રસાદ અરવલ્લી